કરી લેશે. હવે આપણે આગળના સેશનમાં આગળ વધવા જઈ રહ્યા છે. કોન્ક્લેવ અને જે બે વિષયો છે એ બે વિષયો ઉપર આપણે ચર્ચા કરીશું. મંચ ઉપર આમંત્રિત કરીશ VTV news channel head Hemant Gulani sir અને Director Internal Medicine and Geriatrics Doctor Yogesh Gupta sir, આપ આપનું સ્થાન ગ્રહણ કરશો.
નમસ્કાર દર્શક મિત્રો, વીટીવીના હેલ્થ કોન્ક્લેવમાં આપ સૌનું સ્વાગત કરું છું. બીજા સેશન તરફ આપણે આગળ વધી રહ્યા છીએ અને એલઈડી સ્ક્રીન પર સબ્જેક્ટ આપને દેખાઈ રહ્યો હશે, હેલ્થકેર વર્સિસ હેલ્થ ઇન્ફ્લુએન્સર. અત્યારના સમયમાં જે રીતે ગૂગલ અને એઆઈનો પ્રભાવ જબરજસ્ત રીતે વધી રહ્યો છે, ત્યારે ઘણા બધા તકલીફોમાં લોકો જાતે એ દવાઓ લેવાનું પસંદ કરે છે અને આ ટ્રેન્ડ હજુ પણ વધવાનો છે. હમણાં એક સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ ચાલ્યો હતો કે એક માતાની દીકરી એ કોઈક જગ્યાએથી પડી ગઈ, એને આખા શરીરમાં એક જગ્યાએ હાથમાં કોણી પર કોઈ ઇન્જરી થઈ હતી. એણે બહુ બધા એક્સરે કરાવ્યા, બધા નિષ્ણાતોની સલાહ લીધી, પણ કોઈ પકડી ના શક્યું કે એની દીકરીના કોણીમાં દુખે છે કેમ. એની મધરે, એની માતાએ એની દીકરીની પીડાને જોઈને એણે એ વાતને એઆઈને આપ્યો, એને એમઆરઆઈ કે એક્સરે, અને પછી એણે એનો અનુભવ લખ્યો કે જે ડૉક્ટર ના પકડી શક્યા એ એમ કે આ એઆઈએ પકડી આપ્યું કે એને અહીંયા એ માઇનર હેરલાઇન ફ્રેક્ચર છે. એ પછી એ એક આ ઇન્સિડન્ટ પછી સોશિયલ મીડિયામાં અને ખાસ તો એ ડૉક્ટર્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીની ફ્રેટર્નિટીમાં એ ચર્ચાઓ ચાલી કે વાસ્તવમાં એ સમય આવી ચૂક્યો છે કે ડૉક્ટરને ના દેખાય એ વસ્તુ તમારું કમ્પ્યુટર એ એક જ સેકન્ડમાં પકડી પાડે છે. એના ગંભીર પરિણામો પણ હોઈ શકે. શું થઈ શકે આના માટે એક માધ્યમ તરીકે, ચેનલ તરીકે અમારે શું કરવું પડે અને ડૉક્ટર્સે શું કરવું પડે અને આપણે બધાએ શું કરવું પડે કે કોઈ ખોટા રસ્તે જતા આપણે બધા બચી શકીએ. આપણો વિષય છે healthcare versus health influencer. Doctor Mehul Shah છે, પોતે Indian Medical Association Gujarat state બ્રાન્ચના પ્રેસિડેન્ટ છે અને બહુ જ જાણીતા ઓર્થોપેડિક સર્જન પણ છે. આપણી સાથે ડૉક્ટર રાકેશ જોશી છે, એ અત્યારે અમદાવાદની સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની જવાબદારી નિભાવે છે અને બહુ જ સારા એ પીડિયા સર્જન છે. મારી સાથે હોસ્ટ તરીકે ડૉક્ટર યોગેશ ગુપ્તા પણ છે. સર, આપ બંનેનું સ્વાગત કરું છું. ડૉક્ટર ગુપ્તા, આપનું પણ સ્વાગત કરું છું. પહેલો સવાલ આપ પૂછશો.
સર, સ્વાગત છે તમારું આજના આ પેનલ ડિસ્કશનમાં. હેમંતભાઈએ પ્રસ્તાવના બાંધીને આપણે એઝ અ ડૉક્ટર જે રેગ્યુલરલી જોઈએ છે કે ગૂગલ અને એઆઈ એટલે વન સાઇઝ ફિટ્સ ઓલ, એટલે એ તમે સિમ્ટમ આપો એટલે માણસ કરતાં એ એના કે, એટલે તમે બે વસ્તુ આપણે રેગ્યુલર જોઈએ છે કે સાહેબ, મને લાગ્યું કે કંઈ સિરિયસ હતું નહીં, અને ઇવન ગૂગલ અને ચેટ જીપીટીએ બી આવું કીધેલું. અને બીજો સિનારીઓ એવું બી જોઈએ કે સાહેબ, બધું જ કરાવી લો ને, ગૂગલ અને એઆઈ પર લખ્યું છે કે મને તો કદાચ કેન્સર હોઈ શકે. તો આ સંદર્ભમાં મેહુલ સર, તમને પૂછીશ કે એઆઈ અને ગૂગલ અને સોશિયલ મીડિયા, આ જે બધું છે એ અત્યારના પ્રેઝન્ટ ટાઈમમાં જે પ્રેઝન્ટ સિનારીઓ છે એની અંદર એ બ્લેસિંગ છે કે એ એક અભિશાપ છે?
Thank you યોગેશભાઈ. ખાસ અભિનંદન સંભવ ગ્રુપ અને વીટીવીની સમગ્ર ટીમને કે આવા વિષયની જે શરૂઆત કરી છે અને જે હેલ્થ કોન્ક્લેવની શરૂઆત કરી છે, એના માટે સમગ્ર ટીમનો, હેમંતભાઈનો, વીટીવીનો અને સંભવ ગ્રુપનો ખૂબ ખૂબ અભિનંદન. સમાજને જાગૃત કરવા માટેનો અને સ્વાસ્થ્યની સુવિધાને પહોંચાડવાનો જે આપનો જે કે આ નમ્ર પ્રયાસ છે, એના માટે આપની ટીમને સમગ્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સરસ સમયને અનુરૂપ એમણે સમય પૂછ્યો. ગૂગલ, એઆઈ, ટેકનોલોજી, હવે ઘણા બધા વિષયો અત્યારના સમયના સાંપ્રત સમયમાં વધી રહ્યા છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જો આપણે એના શબ્દને પકડીએ, ઇન્ટેલિજન્સ છે આર્ટિફિશિયલ, એ નામ જ આપણને કહી શકે છે, પણ એનો કઈ રીતે આપણે ઉપયોગ કરવો, ડૉક્ટરોએ કઈ રીતે ઉપયોગ કરવો, હેલ્થકેર જે અંદર વાત કરી, હેલ્થકેર અને હેલ્થ ઇન્ફ્લુએન્સર, આ બે વચ્ચે બહુ મોટો ભેદ છે. જ્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ, જો એને આપણે જો એને ગુણવત્તાપરક જો આપણે કહીએ, it's an added information, એ એડજુવન્ટ તરીકે આપણને કામ કરે છે, એડિશનલ ઇન્ફોર્મેશન તમને આપે છે, પણ એનું ફિલ્ટર કઈ રીતે કરવું, એનું એનાલિસિસ કઈ રીતે કરવું, એની સમજણ કઈ રીતે ક્રિએટ કરવી, એ ચોક્કસ હેલ્થકેરમાં જે ડૉક્ટર હોય અથવા જે આ ઇન્ડસ્ટ્રીમાં, આ વ્યવસ્થામાં જે અંદર ઇન્વોલ્વ હોય, એનું એનાલિટિકલ જો સ્ટડી કરે તો ચોક્કસ એ આપણને હેલ્પફુલ થઈ શકે છે અને આશીર્વાદ પણ થઈ શકે છે. પરંતુ એની મિસઇન્ફોર્મેશન તરીકે જો લઈને ખોટું એનું એનાલિસિસ કરીને આ ઇન્ફોર્મેશનને જો અપભ્રંશ કરવામાં આવે તો એ ચોક્કસ અભિશાપ થઈ શકે છે. ખૂબ મોટો પાયે આનું એક મેડિકલ ઇનોવેશન એઆઈનું આવી રહ્યું છે દરેક ક્ષેત્રમાં છે. કાર્ડિયોલોજી હોય, ડાયગ્નોસ્ટિક હોય, પેથોલોજી હોય, રેડિયોલોજી હોય, સમગ્ર સિસ્ટમમાં આનું બહુ જ મોડર્ન સાયન્સમાં, ટેકનોલોજીમાં આનો બહુ જ મોટો રોલ રહેલો છે. That can be save to the lot many resources, જે આપણે છેવાડાની જે વાત કરીએ છીએ, આ બધી વસ્તુમાં પણ જો આપણે પહોંચવું હશે, ટાયર 3 સિટીમાં પણ આપણે જવું હશે, રૂરલમાં પણ જવું હશે, આ બધી વસ્તુનું જો ટેકનોલોજીનો જો આપણે ઉપયોગ કરીએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીએ, ગૂગલ ડેટાનો પણ થોડોક જો ઉપયોગ કરીએ, પણ મેઇન વસ્તુ એનું એનાલિસિસ કોણ કરે છે, એનો ઉપયોગ કોણ કરે છે, એનું ઇન્ફોર્મેશનને કઈ રીતે એને ક્લિનિકલ ડેટા જોડે સંલગ્ન કરે છે, આ ખૂબ મહત્ત્વનું પાસું છે. જો ક્લિનિકલ ઇન્ફોર્મેશન, ક્લિનિકલ એપ્લિકેશન, જો ઇન્ફોર્મેશન જો ડૉક્ટરના અથવા પેરામેડિકલ સ્ટાફના મગજમાં નહીં હોય તો ઘણી બધી વસ્તુઓ આપણને અભિશાપ પણ થઈ શકે છે. એટલા માટે હું ચોક્કસ કહી શકું છું કે આ ખૂબ આશીર્વાદ તો છે જ, પણ જ્યારે ચોક્કસ વ્યવસ્થાની એજ્યુકેટ થયેલો માણસ આનો ઉપયોગ કરવામાં આવશે તો આવનારા સમયમાં આપણને ખૂબ આશીર્વાદ થશે એવું મને ચોક્કસ લાગે છે.
સૌ પ્રથમ તો કહીશ, thank you very much for inviting. અને ક્વેશ્ચન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે અત્યારે આપણે આ જોઈ જ રહ્યા છે, ઘણી બધી વખત પેશન્ટ પણ પોતે જ, જેમ આપણે કહ્યું એમ, ઇન્ફોર્મેશન લઈને આવે છે. એના બંને પાસાઓ અગત્યના છે. પણ હું એવું મારી પોતાની જર્ની યાદ કરીશ સ્ટુડન્ટ લાઈફની, ત્યારે અમારા સિનિયર પ્રોફેસર હંમેશા એવું કહેતા કે "Don't treat the X-ray, treat the patient." હંમેશા એવું થતું કે એઆઈમાં જે ઇનપુટ આપણને મળે છે, that is always based on કે આપણે એમાં શું નાખ્યું છે, કયા ડેટા ફીડ કર્યા છે, અને એ ડેટાના એનાલિસિસ ઉપરથી એક આપણને એક તારણ આપે, પરંતુ એની સાથે પેશન્ટના સિમ્ટમ્સ, એના સાથે શું રિલેશન છે, જે બંનેનું કોર્ડિનેશન ન કરવામાં આવે તો એ ડેફિનેટલી ડિઝાસ્ટર ક્રિએટ કરી શકે છે. જેમ તમે કહ્યું કે દરેક વ્યક્તિને એવું લાગે કે લાઈક સાયકેટ્રીની ચોપડી વાંચતા તો એવું લાગશે કે આ બધા જ પ્રોબ્લેમ તો મને છે જ. એવી જ રીતે આની અંદર જે બી તમે ફીડ કરશો એના આન્સર એવા મળશે કે તમને આ હોઈ શકે, આ હોઈ શકે, and that gives unnecessary panic. એટલે હું એવું માનું છું કે એનો, જેમ સાહેબે કહ્યું એ પ્રમાણે, એનો ઉપયોગ જો પ્રોપરલી કરવામાં આવે તો એ તમારો ઘણો બધો ટાઈમ સેવ કરી શકે છે. એઆઈનો ઉપયોગ ડેટા મેનેજમેન્ટમાં કરીએ, એના લેબોરેટરી રિસોર્સિસ અને બાકીની બધી જ જો સિસ્ટમ આપણે જોઈન કરીએ તો, લાઈક હું મારા સિવિલની વાત કરીશ તો એટલા બધા દર્દીઓ રોજ ઓપીડીમાં આવતા હોય, દરેક ડિફરન્ટ લેવલે કન્સલ્ટિંગ કરે, રેડિયોલોજીમાં જાય, લેબ ટેસ્ટ કરે, જરૂર પડે સીટી એમઆરઆઈ કરે. જો આ બધા જ ડેટાને એક સાથે જ્યારે જ્યારે ફીડ થાય અને એને પેશન્ટ સાથે કોમ્યુનિકેટ કરે તો ઇમિડિયેટ ડાયગ્નોસિસ અથવા એક એલર્ટ પણ આપણને આપી શકે. આપણા ત્યાં શું સિસ્ટમ થાય કે જ્યારે બધા જ ડેટા ભેગા કરી અને તમારી પાસે ફોલોઅપમાં આવે ત્યારે તમે એને એનાલિસિસ કરો, પરંતુ જો આ ડેટાનો, જે આ કોર્ડિનેશનનો જો ઉપયોગ પોઝિટિવલી કરીએ તો આપણને ઇમિડિયેટલી ડાયગ્નોસિસ મળે અને પેશન્ટનો પણ ઘણો બધો સમય જે વેડફાતો હોય એ આપણે અટકાવી શકીએ અને ઇમિડિયેટ ડાયગ્નોસિસ કરી અને અર્લી સ્ટેજમાં એની ટ્રીટમેન્ટ ચાલુ થાય. એટલે જો એને પોઝિટિવલી વિચારીએ તો એના ઘણા બધા બીજા યુઝ છે જે આપણે લઈ શકીએ. પરંતુ ડેફિનેટલી આ જ વસ્તુ આપણે આપના માધ્યમ થકી પેશન્ટ સુધી એ પહોંચાડવાની, અવેરનેસ પહોંચાડવાની છે, એનો મિસયુઝ ન થાય એ પણ ખૂબ ધ્યાન રાખવું પડે. અલ્ટિમેટલી એ ટેકનોલોજી છે.
પણ એક સવાલ એ પણ છે ને કે જેટલું તમે છુપાવવા માગો ને લોકોને એને જાણવામાં એટલો વધારે રસ પડે. માનો કે એક દવાનું કોઈ પણ એક બ્લિસ્ટર આપણે લઈએ, એક સ્ટ્રીપ લઈએ, તો એના ઉપર એટલું બધું અનાપ શનાપ લખેલું હોય, કેટલાકમાં તો બિલ્લોરી કાચ લઈને જોવું પડે કે આ કંઈક અક્ષર કંઈક મોટા થાય તો કંઈક આપણે વાંચીને સમજીએ. બીજો એક સવાલ એ પણ છે કે આપણા દેશમાં જ્યાં માનો ગુજરાતમાં તમે લઈ લો, અહીંયા બેઠેલા મોટા ભાગના લોકો અંગ્રેજી બોલતા હશે, પણ મુશ્કેલી શું છે કે આજ હું કોઈ દવાને લઉં છું તો જરૂરી નથી ને કે દરેક પેશન્ટ છે ને બધું અંગ્રેજી આવડે છે, તો કે છાપો જ નહીં ને, એટલું બધું છાપવાની જરૂર શું છે? ક્યાં બની છે ને શું બની છે ને કયું કન્ટેન્ટ છે? તો એટલીસ્ટ એક દવા જે હું ખાઉં છું, હું ખરીદું છું, એ દવા ઉપર તો એટલીસ્ટ કંઈક સારી માહિતી, સાચી માહિતી લખી શકાય. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આમાં કેમ એ ઇનિશિયેટિવ ના લે? ભાઈ, સરકારને કહો તમે, ભાઈ આમાં લાવવો પડે નિયમ તો લાવવો પડે, કાયદો લાવવો પડે તો લાવવો પડે. તો ગૂગલ, લોકો ગૂગલ જ કરે ને. હું ખાઉં છું ડાયક્લોફેનાકથી મારી કિડની ફેલ થઈ શકે છે, ભાઈ લખવું જોઈએ નીચે કે આપ આ એમના પ્રિસ્ક્રિપ્શન વિના લેશો તો તમારી કિડની ફેલ થશે, પણ લખ્યું હોય અંગ્રેજીમાં એકદમ ઝીણા નાના અક્ષરે. તો આ મને એવું લાગે છે કે તમારા લોકોએ આની શરૂઆત કરવાની જરૂર છે, કે સરકારોને સમજાવવાની જરૂર છે. એવું નથી કહેતો તમે કહી દો ને થઈ જાય, ફાર્માસ્યુટિકલ કંપની પોતે ઈચ્છે ને થઈ જાય, પણ એ પોલિસી એ ફ્રેમ થવી જોઈએ. ડૉક્ટર શાહ.
હેમંતભાઈએ બહુ ખૂબ સુંદર એનું વર્ણન કર્યું. ડ્રગ, ફાર્મસી, મેડિસિન આ બહુ જ સેન્સિટિવ વસ્તુ છે. એનો ઘણા બધા પાસા છે કે જેનો આપણે અભ્યાસ પણ કરવો જોઈએ. જે એમણે વાત કરી કે ભાઈ કદાચ આપણે બધી સ્ક્રિપ્ટ જોતા હોઈશું તો ઇંગ્લિશમાં જ હોય છે,
હા
પરંતુ હવે અત્યારે એવું લાગી રહ્યું છે કે આ બધી વસ્તુઓનું જો લેબલિંગ સરખું કરવામાં આવે, એને સમજાવવામાં આવે, તમે આખી વસ્તુની જો વેસ્ટર્ન કલ્ચર જોડે જો તમે કમ્પેરિઝન કરો તો ત્યાં સરસ એ લોકોના ફાર્મસીમાં લોકો એનું લેબલિંગ કરતા હોય છે, પેશન્ટનું નામ લખતા હોય છે, એના ઉપર ડોઝ લખતા હોય છે અને જુદું લેબલ કરીને આપતા હોય છે. આ વસ્તુને કદાચ ફાર્મસીની ઇન્ડસ્ટ્રીને જે ડિસ્પેન્સ કરે છે એને થોડુંક હાફ હાર્ટેડ સ્વીકાર્યું, પણ અનફોર્ચ્યુનેટલી મિસેપ થઈ જાય છે.
હા હમ
સ્ટ્રીપનું કોઈ સાઇઝિંગ કે કન્સેપ્ટ હોતો નથી ને એના ઉપર પછી પેલો સારા ભાવે સ્ટીકર ચોંટાડે અને સ્ટીકર પર લખે કે સવારે લેવી કે એક બપોરે લેવી.
હમ હા
પણ અનફોર્ચ્યુનેટલી એ સ્ટીકર એ ક્યાં લગાડે છે એનું જ્ઞાન કદાચ દવાના ફાર્મસીના આઉટલેટ પર બેઠેલા વ્યક્તિને નથી અને એ જ સ્ટીકર દવાના નામ પર ચોંટાડી દે છે.
હા હમ
ઇન્ટરનેશનલ લેવલે એવું કહેવાય કે LASA, looking
Look alike sound like.
and sound like, looking like and sound like. આ એક આખો અભ્યાસનો એક આ વિષય છે લાસા. ગૂગલમાં અત્યારે નાખવાની જરૂર છે લાસા. WHO પણ આ વિષયને બહુ ગંભીર લીધો છે.
હમ
લાસાને કારણે બે સ્ટ્રીપ જોડે જોડે પડી છે, એક એમ્લોડિપિન છે અને બીજી એક છે, બંનેની સ્ટ્રીપ દેખાવમાં સરખી છે, કલર સરખો છે, ફોન્ટ સરખા છે.
પેશન્ટ કદાચ ઇંગ્લિશ ભણેલો પણ કદાચ નહીં હોય, હવે કેવી રીતે આઈડેન્ટિફાય કરે? અને આને કારણે મિસહેપ થાય છે, સમગ્ર દુનિયામાં થાય છે, ઇન્ડિયામાં પણ થાય છે. અનફોર્ચ્યુનેટલી આ બધા વસ્તુનો ડેટા સ્ટેટિસ્ટિક હજુ આપણે એ દિશામાં રિસર્ચ કરીને આગળ વધીને એક એસઓપી અને ગાઈડલાઇન બનાવવાની જરૂર છે. મલ્ટિપલ વિષય છે ફાર્મસીના. સૌથી પહેલો તો આપણા માટે બેઝિક વિષય છે કે કોણ દવા આપે અને કયા બંધારણ ઉપર આપે.
હા હમ
જે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં જેમ જ ગુજરાત મેડિકલ કાઉન્સિલ છે અને તમે દવાખાનું ચલાવો છો, એમ ફાર્મસીની દુકાનો પણ જે બંધારણ હોય, કોન્સ્ટિટ્યુશન પણ જે હોય, એની પણ સાચી સમજણ પ્રમાણે એપ્લિકેશન કરવામાં આવે તો ઘણી બધી વસ્તુઓ તમે આમાં રોકી શકો એમ છો. કઈ દવા ઓવર the counter આપી શકે અને કઈ દવા પ્રિસ્ક્રિપ્શન વગર આપી શકે એનું ચોક્કસ ધારાધોરણ પણ ચેક કરવાની જરૂર છે. જે તમે કિડની ફેલિયરની વાત કરી, કદાચ ઘણા દર્દીઓ ઓર્થોપેડિકના હશે કે ઢીંચણનો દુખાવો હોય કે કમરનો દુખાવો અને અમુક જાતની દવા ઓવર the counter વર્ષો સુધી લે, પણ જો આ પેશન્ટને કોમોર્બિડિટી હોય, ડાયાબિટીસ હોય, હાઇપરટેન્શન હોય, કિડની સેન્સિટિવ હોય, કિડનીનું સેજ તકલીફ હોય, અને આવા દર્દીઓનું તરત ક્રિએટિનિન લેવલ વધી જાય છે અને સીકેડી તરફ જાય છે અને પછી એ લોકોને ડાયાલિસિસની જરૂર પડે છે.
હા
સિમિલર વે એન્ટીબાયોટિકનો યુઝ, દવાનો યુઝ કહેવાય કે મિસયુઝ કહેવાય.
હમ હમ
ડૉક્ટરે સ્પેસિફિક એમને લખવામાં આવી કે આ દવા તારે આટલા સમય માટે લેવી જોઈએ કે જે યોગ્ય છે.
હમ
હવે મને તાવ આવે છે અને ડૉક્ટરે દવા લખી, પછી એન્ટીબાયોટિક લખી હતી, 5 દિવસમાં લખી, 3 દિવસે બંધ કરી દે છે, જેને એએમઆર કહેવામાં આવે છે, એન્ટી માઇક્રો રેઝિસ્ટન્સ બેક્ટેરિયા.
હમ હમ
આને કારણે ખૂબ મોટા લેવલે, ગ્લોબલ લેવલે આનો એક ડિઝાસ્ટર આવી રહ્યો છે કે WHO અને યુનિસેફ પણ કહે છે.
ઓકે
આવા સમયમાં કઈ રીતે દવા પ્રિસ્ક્રિપ્શન લખવી, કઈ રીતે દર્દીને સમજણ આપવી, કેટલા દિવસ લેવી, આ ગ્લોબલ એપિડેમિક આવનાર સમયમાં આવી રહ્યો છે.
હમ
1.2 બિલિયન ડેથ 2019માં થયા હતા અને આવનાર સમયમાં ખૂબ મોટા પ્રમાણમાં ડેથ એ યુનિસેફ અને WHO પણ એક્સપેક્ટ કરી રહી છે.
ઓકે
આવા સમયે આપણે સમાજે, મીડિયાએ, ડૉક્ટરે અને વ્યવસ્થાએ શું શું કરવું જોઈએ અને ચોક્કસ આપણે એને માપદંડ પણ નક્કી કરવો પડે, એસઓપી પણ બનાવવી પડે અને એના માટે એને કડકમાં કડક ધારાધોરણ જો આપણે નહીં કરીએ તો આવનારા વર્ષમાં જે બ્લાસ્ટ એએમઆરનો થવાનો છે કે સીકેડી થવાના છે, આવા અનેક રોગો જે છે કે જે દવાના પ્રિસ્ક્રિપ્શનની ચોકસાઈથી જો આપણે કરીએ ને તો ઘણા બધા પ્રિવેન્ટેબલ ડેથ થઈ શકે એવું છે.
આજ હેલ્થ ઇન્ફ્લુએન્સરમાં સર એક મુન્નાભાઈનું નામ બી આવે. ડિસેમ્બર 2024 સુરત પોલીસે બહુ સારી કામગીરી કરીને એવું એક કારખાનું પકડ્યું છે, 20 વર્ષથી 1500 રૂપિયા આપીને મેડિકલ ડિગ્રી આપતું હતું. 2020, 24, 25 અનહદ ફેક ડૉક્ટરો પકડવામાં આવ્યા હશે.
ઇવન આપણું આઈએમએનું 1986નું એસ્ટિમેટ હતું કે દર એક ડૉક્ટરે 5 ફેક ડૉક્ટરો હશે. અને ઇવન હેલ્થ મિનિસ્ટ્રીનો એક બીજો આઈનો બી છે એક બીજા સાઈડનો, કે હેલ્થ મિનિસ્ટ્રીએ એવું બી કીધું કે 56થી 57% એલોપેથિક ડૉક્ટરોની પ્રોપર ક્વોલિફિકેશન નથી. હમણાં થોડાક ટાઈમ પહેલાં આપણે યાદ કરીએ, ફરીદાબાદમાં એક એમબીબીએસ ડૉક્ટરે કાર્ડિયોલોજીસ્ટ બનીને 50 એન્જિયોગ્રાફી પ્લાસ્ટી 8 મહિનામાં કરી નાખી હતી. તો સવાલ એ છે કે નકલી ડૉક્ટર અને મિક્સોપેથી એ જાહેર વિશ્વાસ માટે કેટલું હાનિકારક છે?
દરેક વ્યક્તિ અથવા દર્દીની સ્વાસ્થ્યની સુવિધા એ ચોક્કસ એના ક્વોલિટીમાં કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ ન થવી જોઈએ. એ દર્દી ક્યાં શહેરનો પણ હોઈ શકે અથવા એ ટાયર 3 સિટીનો કે રૂરલ પણ હોઈ શકે. કોઈપણ પ્રકારના સ્વાસ્થ્યની જોડે હાનિકારક ચેડા એક બહુ મોટો ક્રાઇમ ગણી શકાય. અનફોર્ચ્યુનેટલી જે એક્ટ બનાવવામાં આવ્યો છે, જે તમે વાત કરો છો, હું અત્યારે મિક્સોપથીની વાત નથી કરતો, હું અત્યારે જે બોગસ ડૉક્ટરની, જે ફેક ડૉક્ટરની વાત કરું છું, જેની પાસે કોઈ ડિગ્રી જ નથી અને આવા જે ડૉક્ટરોની જે સજાનું જે પરિમાણ જે અત્યારે ગવર્મેન્ટ પાસે જે છે કે પહેલો ગુનો થાય તેને 500 રૂપિયાનો દંડ થાય. આ એક્ટ 1963માં બન્યો હતો, 500 રૂપિયાનો દંડ. આજે એક ડૉક્ટર જેને ફેક ડૉક્ટર, હું એને ડૉક્ટર કહેતો, લે ભાગો વ્યક્તિ જ્યારે બીજી વાર પકડાય ત્યારે 500 રૂપિયા વત્તા 6 મહિનાની જેલ થાય. અને ત્રીજો ગુનો થાય, સબસિક્વન્ટ એને ઓફેન્સ થાય તો એને 1000 રૂપિયા થાય. એટલે બહુ મિનિમલ જે ધારા ધોરણ જે નક્કી કરવામાં આવ્યા હતા પનિશમેન્ટના 1963 એક્ટમાં, એ બહુ એ વખતના સમયમાં કદાચ યોગ્ય હશે, પણ આજના ધોરણમાં તો એટલા કડક કાયદા હોવા જોઈએ કે કોઈ પણ માણસ લે ભાગુ ડૉક્ટર તરીકે, લે ભાગુ વ્યક્તિ ડૉક્ટર તરીકે જો પ્રેક્ટિસ કરે, હું અત્યારે મિક્સોપેથીની વાત કરું, જે વ્યક્તિઓ જે કમ્પાઉન્ડરો હોય કે જેની પાસે જ્ઞાન નથી ને જે ગામડાના દર્દીઓ જોડે જે ચેડા કરે છે, એની સામે તો કલ્પેબલ હોમિસાઇડ કે એવી કડકમાં કડક જો કલમો જો લાગે તો જ એ વ્યક્તિ એ પોતાનું દવાખાનું બંધ કરીને સમાજના વ્યક્તિની જોડેની સ્વાસ્થ્યની ચેડા એ બંધ કરશે. અત્યારે આરોગ્ય ક્ષેત્રે હોમ મિનિસ્ટ્રી લેવલે સરકારે પણ આ વિષયમાં ખૂબ કડક એનો એક્શન લઈને આને વારંવાર રજૂઆત પણ અમે કરી છે. અને જો આ થાય, કોઈ પણ દર્દી હોય, શહેરનો હોય કે ગામડો હોય, દર્દી એ દર્દી છે, વ્યક્તિ વ્યક્તિ, એને સન્માન પણ મળવું જ જોઈએ. પણ ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ થાય એ કોઈ પણ હિસાબે એ પરમિસિબલ નથી.
એટલે એમાં એક અગત્યનું બીજું ફેક્ટર પણ એવું છે કે દરેકે દરેક વ્યક્તિ જ્યારે આઈધર એમબીબીએસ થાય કે સ્પેશિયાલિસ્ટ થાય કે સુપર સ્પેશિયાલિસ્ટ થાય, બધા જનરલી સિટી કે મેટ્રોપોલિટન સિટી કે મોટા સેન્ટરમાં પ્રેક્ટિસ કરવાનું રાખે, જેના થકી એવું થાય કે દૂર ગામડાઓમાં કોઈ અવેલેબલ હોતું નથી. જ્યારે કોઈ અવેલેબલ ના હોય ત્યારે જે કોઈ બી વ્યક્તિ તાવ તરિયાની દવા આપે એને ડૉક્ટર માનીને ચાલતા હોય. એના માટે જ કદાચ કહીશું કે હવે જે રીતની સીટ વધી રહી છે, જે રીતની એમબીબીએસની નંબર ઓફ સીટ્સ વધી રહી છે, સ્પેશિયાલિસ્ટ વધી રહ્યા છે અને જે રીતે એમને એક મોટિવેટ કરવામાં આવે છે કે તમે બહાર જાઓ, તાલુકા લેવલે જાઓ કે ગામડા લેવલે, જેમ તમે જ તમારા પ્રોગ્રામમાં સીએચસી અને પીએચસીને એવોર્ડ આપ્યા, that shows કે એવા લોકો હજુ પણ છે કે જે એવી જગ્યા પર જવા તૈયાર હોય અને જો એ ત્યાં જાય તો એ આજુબાજુના લોકોને ડેફિનેટલી એક સેવા મળી રહે. અને આવું જો થશે, જો પાસ થયેલા ડૉક્ટર્સ જેટલા નંબર્સમાં પાસ થાય છે એમાંથી જો 30થી 40% લોકો પણ જો દૂર જઈ અને ગામડામાં સેવા આપવા તૈયાર થશે તો કદાચ આ જે પ્રોબ્લેમ અત્યારે આપણે જે તમે જોઈ રહ્યા છો કે લેભાગુ લોકો, એવા તત્વો ઓટોમેટિક જ બહાર આવશે. અલ્ટિમેટલી એવા એક એરિયાની અંદર એવું જ હોય કે રાત્રે 2 વાગે મને જો તાવ આવે અથવા મને કોઈ પણ તકલીફ થાય અને નેક્સ્ટ ડે પાછું મોર્નિંગમાં કામ કરવા તો જવું, શ્રમજીવી પરિવાર હોય એટલે એને લાંબો ટાઈમ સુધી ઘરે બેસી રહેવાનું પણ પોસાય નહીં. એટલે જે કોઈ બી દવા આપે, એમાં સ્ટીરોઇડ બી આપે કે કંઈ પણ આપે, જેથી કરીને દોડતા પાછા બીજા દિવસે જવા માંડે. એટલે બેઝિકલી લોકો જો એવી રીતે ગામડાને સિલેક્ટ કરીને જશે, માનસત્તા સાહેબ બી હમણાં કહેતા હતા ને ચલો બધા ગામડે જઈએ, જેમ જો આ રીતે લોકો ગામડા જશે અને જો સેવા મળશે તો કદાચ આવા તત્વોને આપણે રોકી શકશું અથવા એમને કોઈ પણ જાતનું પ્રોત્સાહન નહીં રહે પછી.
તો આવા સમયમાં ટેકનોલોજીનો રોલ, ટેલિમેડિસિનનો રોલ, અદ્યતન સુવિધાનો રોલ ખૂબ મોટો છે. આ વસ્તુનું જો આપણે સંકલન જો મેડિકલ પ્રોફેશનલ ડૉક્ટરની જોડે વ્યવસ્થામાં જો કરીએ, આમાં બે વસ્તુ કરવાની જરૂર છે. એક, ટેકનોલોજી વધારીને ડૉક્ટરોને પણ હાથ મજબૂત કરવાની જરૂર છે અને બીજી બાજુ આક્રમક થઈને આવા વ્યક્તિઓને દૂર કરવાની પણ જરૂર છે. જો બંને પક્ષે જો કામ નહીં થાય તો આપણને સફળતા ગામડાના રૂરલના વ્યક્તિની સ્વાસ્થ્ય હજુ પણ કોમ્પ્રોમાઇઝ રહેશે.
તો લાસ્ટ છેલ્લો સવાલ તમારા બેમાંથી જે જવાબ આપે. એક બીજો એક મુદ્દો જે હું જોઈ રહ્યો છું એ કે હમણાંથી યુટ્યુબ, ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈ પણ હેલ્થ ઇન્ફ્લુએન્સર બનીને કોઈ પણ માહિતી આપી દે કે તમે બાયપાસ કરાવતા પહેલાં અમારા જોડે આવવાનું રાખો, તમે કેમિકલ બાયપાસ કરાવો. હમણાં મુંજારોનું એક આપણે જોયું કે અનહદ ઇન્ફ્લુએન્સરોએ લખ્યું કે વેટ લોસ કરવા માટે હવે આ ઇન્જેક્શન આવી ગયું છે. તો આપણે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કેવી રીતે સરકારને અને એનએમસીને સૂચવી શકીએ કે આ લોકોની અકાઉન્ટેબિલિટી બી ફિક્સ થવી જોઈએ, કેમ કે એ લોકો લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને એમને ઘણી બધી તકલીફો તરફ લઈ જઈ રહ્યા છે?
એટલે આપની વાત એકદમ સાચી છે કે અત્યારનું જે યંગ જનરેશન્સ છે ખૂબ જ સોશિયલ મીડિયા પર એક્ટિવ હોય છે અને આવું કંઈ પણ, ખાસ કરીને વજન ઘટાડવાનું હોય કે કોઈ પણ જાતની એમ કહેવાય ને કે ઓછા સમયમાં કન્સલ્ટિંગ કર્યા વગર, કોઈના ગાઈડન્સ, વિધાઉટ ગાઈડન્સ અને એમને અચાનક વજન ઉતરી જાય અથવા આવા બધા જે લોભાવણી ક્યાં સારા દેખાવા માટેની જાહેરાતો કહેવાય, પરંતુ એના બંને આસ્પેક્ટ છે. લાઈક કોઈ ઓફિશિયલ, કોઈ લાઇસન્સ ધારક અથવા કોઈ સિનિયર ડૉક્ટર, જેમ કે લાઈક સાહેબની જ વાત કરીએ, આ સિનિયર ઓર્થોપેડિક સર્જન છે, તો બેકેકના મિથ વિશે જો એ વાત કરતા હોય અને એને લોકો સાંભળે તો ઘણી બધી વસ્તુઓને એમાંથી પોઝિટિવ આઉટ પણ મળતા હોય.
ઘણી બધી વસ્તુઓ અવેરનેસની છે જે લોકો સુધી પહોંચાડવી હોય તો કદાચ અત્યારે આ એક બહુ ઇઝી મીડિયમ છે. એક એક વિડીયો કે એક વસ્તુ જો તમે સારી રીતે પોસ્ટ કરી શકો અને એ ઓથેન્ટિક વ્યક્તિ હોય તો એનાથી ખૂબ મોટા ફાયદા પણ થતા હોય છે.
જી,
પણ એ જ રીતે એટલે એની ઓથેન્ટિસિટી એકચ્યુઅલી જોવી જોઈએ કે આ જે વ્યક્તિ છે, જે ઇન્ફ્લુએન્સર છે, એ કેટલા રિલાયબલ છે અને જેના માટે બોલે છે એના એકચ્યુઅલ રિસર્ચ થયેલું છે કે એમ જ બોલી રહ્યા છે. કેમ કે આપણે પણ આપણી મેડિકલ ફ્રેટર્નિટીમાં જોઈએ છે કે ખૂબ બધા એમ કે રિસર્ચ થયા પછી કંઈક આઉટપુટ બહાર આવે છે કે આવું કરવાથી આવું થશે અથવા આમ કરવાથી આમ થશે. એટલે એ જે વ્યક્તિ ઇન્ફ્લુઅન્સ કરી રહ્યો છે એની ઓથેન્ટિસિટી કેટલી છે, એ જે બોલી રહ્યો છે એને જો આપણે ધ્યાનથી સાંભળીશું કે આવો એક્ઝામ્પલ મેં પણ એક જોયું છે કે વેઇટ લોસ માટે કોઈ પાવડર લીધો અને within very short time that person એનું લીવર ગયું, એની અંદર હેવી મેટલ્સ હોઈ શકે છે, કોઈ પણ જાતનું, we don't know એની અંદર કન્ટેન્ટમાં શું છે, પરંતુ જસ્ટ માત્ર કે 2 મહિનાની અંદર 10 કિલો વજન ઉતારો કે 2 મહિનાની અંદર આવા થઈ જશો, તેવા થઈ જશો.
યસ.
એટલે આવી લોભામણી જાહેરાતો જ્યારે આપણે જોતા હોય અથવા યંગ જનરેશન જોતું હોય ત્યારે ડેફિનેટલી એની અંદરનું કન્ટેન્ટ જોવું જોઈએ, એ વ્યક્તિ જે બોલે છે એની ઓથેન્ટિસિટી અથવા લાઇસન્સી છે કે નહીં એ જોવું જોઈએ અને પછી જ આપણે એને બિલીવ કરવું જોઈએ. પણ એ બે ધારી તલવાર છે, એમાં ઘણા પોઝિટિવ આસ્પેક્ટ પણ નીકળી આવે. જેમ મેં કહ્યું એ પ્રમાણે અવેરનેસ ફેલાઈ શકાય અથવા ઘણી બધી જે મિથ છે કે કેવી રીતે પોતાને સ્ટ્રેસ ઓછો કરવો કે એવી રીતે મેજોરિટી આપણે જોઈએ કે સ્વસ્થ સ્વાસ્થ્ય કેવી રીતે જાળવવું, એક્સરસાઇઝ, યોગા, આવા બધા જે પોઝિટિવ આસ્પેક્ટ પણ ઇન્ફ્લુએન્સર થ્રુ થાય. જેમ કે વિરાટ કોહલી કંઈક બોલે અથવા મોદી સાહેબ બોલે કે અંગદાન કરવું જોઈએ તો અંગદાન થવા માંડે, લાઈક that. એટલે કોણ વ્યક્તિ ઇન્ફ્લુઅન્સ કરે છે એની ઓથેન્ટિસિટી શું છે એ પણ એટલું જ મહત્વનું હોય છે. એટલે
એટલીસ્ટ આ સબ્જેક્ટમાં તો એવું છે કે કોઈ જાણીતું વ્યક્તિ એ દવા ખાવાથી મરે ત્યારે આપણને ખબર પડે કે આ એટલી બધી માથાકૂટ અને મુશ્કેલીવાળી વાત છે. એની પહેલાં એ સમજવું ખૂબ મુશ્કેલ છે. પણ આ વિષયમાં હું ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને પણ એ આમંત્રણ આપું છું કે આવા જેટલા પણ ક્રિટિકલ મુદ્દાઓ છે, 52 વીક દર અઠવાડિયે એક મુદ્દા ઉપર તમે આવો અમારી ચેનલ પર, લોકોને માહિતગાર કરો કે એટલીસ્ટ લોકોએ શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. બાકી બધું તો ચાલતું રહેશે. કેન્સરવાળા એની સારવાર કરશે, ગેસ્ટ્રો કરશે, મગજના ડૉક્ટરે આવી જશે, મળી જશે મને. પણ કેટલાક વિષયોમાં એ જનજાગૃતિનું કામ પણ કરવું જરૂરી છે. સાચું અને ખોટું એ દેખાડવું પણ જરૂરી છે, કહેવું પણ જરૂરી છે. હું વિનંતી કરીશ કે તમે લોકો એ મારી ચેનલ પર આવો ને આ મુદ્દાઓ પર તમે દર અઠવાડિયે એક મુદ્દા પર એવા કોઈ એક્સપર્ટ લોકો એની ચર્ચા કરે.
Thank you હેમંતભાઈ અને વીટીવીનો સમગ્ર પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સેન્સિટિવ વિષય જે સમાજને ઉપયોગી જે કામ છે, જે સમાજમાં જે મિથ છે, ખોટી સમજણ છે, એના માટે જ્યારે તમે મેડિકલ એક્સપર્ટને, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને જ્યારે આમંત્રણ આપ્યું છે ત્યારે હું ચોક્કસ એની બાંહેધરી આપું છું કે તમને 52 નહીં 108 હપ્તા પણ જો તમારે કરવા હશે તો જે ગુજરાતના સમગ્ર તેજસવી જેવા ડૉક્ટરોથી મળીને જે સમગ્ર જે ઓથેન્ટિક ડૉક્ટર જે તે સ્પેશિયાલિટીના જે હશે, એટલે સમાજમાં જે મિથ્સ હશે, ખોટી સમજણ હશે, કેન્સર હોય, ડાયાબિટીસ હોય, આપણને જે સમાજને ઉપયોગી હશે એના 108 હપ્તા પણ જો આપને એપિસોડ જો કરવા હશે તેના માટે સમગ્ર જવાબદારી Indian Medical Gujarat State Branch લે છે અને સમગ્ર ગુજરાત અને આનો એક આ એક્ઝામ્પલ થાય અને ટોર્ચ બેરર તરીકે જે આપનું વીટીવી આગળ વધે એની મને ખૂબ ખૂબ આનંદ છે.
જી જી, ચલો ફાઇન ફાઇન, ડેફિનેટ જી. ચલો, thank you. હું ફાઇન, હું આ આપની વાતને પણ વધાવું છું. Doctor Mehul Shah, doctor Rakesh Joshi, doctor Yogesh Gupta, ત્રણેય વક્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. નેક્સ્ટ સેશન તરફ આગળ વધીએ.